આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવાનું મહત્વ ખૂબ જ વધારે હોય છે. સુરતના એવા અલૌકિક શિવલિંગની વાત કરવી છે કે તેના દર્શનથી મુશ્કેલી અને બીમારીઓ દૂર ભાગે છે. આ શિવલિંગ મર્ક્યુરી એટલે પારામાંથી બનાવવામાં આવ્યું છે અને તેને ભારતનું સૌથી વધુ વજન ધરાવતું શિવલિંગ પણ કહેવામાં આવે છે. આ શિવલિંગ સુરતના અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિરમાં સ્થાપિત કરાયું છે અને દેશ વિદેશથી લોકો પારદેશ્વર મહાદેવના દર્શનાર્થે આવે છે. સુરત શહેરમાં તાપી નદીના કિનારે અનેક મંદિરો આવેલા છે. સુરતના પાલ વિસ્તારમાં તાપી નદીના કિનારે અટલ આશ્રમમાં ભગવાન શિવનું અલૌકિક શિવલિંગ જોવા મળે છે. આ શિવલિંગનું વજન બે હજાર ત્રણસો એકાવન કિલો છે અને શિવલિંગને પારદેશ્વર શિવલિંગના નામથી ઓળખવામાં આવે છે. આ શિવલિંગમાં અઢારસો એકાવન કિલો મર્ક્યુરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને શિવલિંગની સાથે છસો કિલો વજનની પિત્તળની પાઇપલાઇન જમીનમાં બોર કરીને ઉતારવામાં આવી છે. પિસ્તાલીસ ફૂટ ઊંડી આ પાઇપલાઇનની સાથે એક તાંબાનો તાર અને તેની સાથે એક બેલ બાંધવામાં આવ્યો છે અને આ બેલ ભૂગર્ભ જળને સ્પર્શ કરે તે પ્રકારે મૂકવામાં આવ્યો છે અને આ જ કારણ છે શિવલિંગને જાગતું શિવલિંગ પણ કહેવામાં આવે છે. આ શિવલિંગને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન આપવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં પણ એક વાતનો ઉલ્લેખ જોવા મળે છે કે પારદ શિવલિંગની પૂજા અર્ચના કરવાથી જીવનમાં આવતી મુશ્કેલી અને બીમારીઓ દૂર થાય છે. પાલ વિસ્તારમાં અટલ આશ્રમમાં પારદનું શિવલિંગ આકર્ષણનું કેન્દ્ર હોવાથી આ મંદિરને પારદેશ્વર મહાદેવના નામથી ઓળખવામાં આવે છે. દેશ વિદેશથી લોકો આ શિવલિંગના દર્શન કરવા માટે ઉમટે છે. મંદિરના મહંત બટુકગીરી મહારાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ શિવલિંગની અનોખી મહિમા છે અને અનેક બીમારીથી પીડિત લોકો ભગવાનના દર્શન કરવાથી સાજા થાય છે. આ મંદિરનું શિવલિંગ અતિ દુર્લભ માનવામાં આવે છે અને આઠ પ્રકારની ધાતુમાં સૌથી શ્રેષ્ઠ ધાતુ મર્ક્યુરી એટલે પારો ગણાય છે અને આ મર્ક્યુરીમાંથી આ શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે માત્ર સંકલ્પ લેવાથી અને સાચા હૃદયથી ભગવાન ભોલેનાથ અને પ્રાર્થના કરવામાં આવે તો ભગવાન શિવ તેના ભક્તો પર આશીર્વાદની વર્ષા કરતા હોય છે.